રાવલ રાજેશભાઈ, આજે હું તમને એક એવી પરંપરાની વાત કહેવા જાઉં છું જે દર વર્ષે મકર સંક્રાંતિના દિવસે ગુજરાતના વખતપર ગામના લોકો કરે છે. આ વાત સાંભળીને તમારું હૃદય ગર્વથી ભરાઈ જશે. વખતપર ગામના લોકો દર વર્ષે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે સૈલા મહાજન પંજરાપોળમાં રહેતા મૂંગા પ્રાણીઓ માટે 6થી 7 ટ્રેક્ટર ભરીને ઘાસચારો દાન કરે છે. આ પરંપરા કેવળ એક વર્ષ કે 2 વર્ષની નથી, પણ દાયકાઓથી ચાલતી આવી છે. જ્યારે આખું ગુજરાત પતંગ ઉડાડવામાં અને તિલગુળ વહેંચવામાં મશગુલ હોય છે, ત્યારે વખત પરના લોકો પોતાના આનંદની સાથે સાથે નિઃશબ્દ પ્રાણીઓની સેવા પણ કરે છે. આ દાન કોઈ વ્યક્તિગત પ્રયાસ નથી. આખું ગામ એક સાથે આવીને આ કાર્યમાં ભાગ લે છે. ખેડૂતો પોતાના ખેતરોમાંથી શ્રેષ્ઠ ઘાસચારો લાવે છે, વેપારીઓ પૈસાથી મદદ કરે છે અને યુવાનો ટ્રેક્ટરમાં ઘાસચારો ભરવાથી લઈને પંજરાપોળ સુધી પહોંચાડવાનું કામ કરે છે. આ દ્રશ્ય જોવા જેવું હોય છે. 6-7 ટ્રેક્ટર ઘાસચારાથી ભરાયેલા અને તેની પાછળ ગામના લોકોનો કાફલો. સૈલા મહાજન પંજરાપોળમાં હજારો ગાયો, બળદો, ભેંસો અને અન્ય પ્રાણીઓ રહે છે. આ બધા પ્રાણીઓ કોઈને કોઈ કારણે ત્યાં આશ્રય લીધો છે. કેટલાક વૃદ્ધ છે, કેટલાક બીમાર છે અને કેટલાક એવા છે જેમના માલિકો તેમને છોડીને ગયા છે. આ બધા પ્રાણીઓ માટે દરરોજ ઘાસચારાની જરૂર હોય છે અને વખત પરના લોકો મકર સંક્રાંતિના દિવસે આ જરૂરિયાત પૂરી કરવા આવે છે.
આ પરંપરા પાછળનો ભાવ ખૂબ જ ઊંડો છે. મકર સંક્રાંતિ એ સૂર્યદેવની ઉત્તરાયણ યાત્રાનો દિવસ છે, પ્રકાશ અને સકારાત્મકતાનો દિવસ છે. આ દિવસે લોકો તિલગુળ વહેંચીને મીઠા બોલવાની પરંપરા કરે છે. પણ વખત પરના લોકો માને છે કે સાચી મીઠાશ તો ત્યારે આવે જ્યારે આપણે નિસ્વાર્થ સેવા કરીએ. તેઓ માને છે કે મૂંગા પ્રાણીઓની સેવા કરવાથી ભગવાનની કૃપા મળે છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. જ્યારે આ ટ્રેક્ટરો સાયલા મહાજન પંજરાપોળમાં પહોંચે છે, ત્યારે ત્યાંનો નજારો જોવા જેવો હોય છે. પંજરાપોળમાં કર્મચારીઓ અને સેવકો આ દાનને લઈને ખૂબ જ ખુશ થાય છે. તેઓ જાણે છે કે આ ઘાસચારો આવતા કેટલાક મહિનાઓ સુધી પ્રાણીઓના કામ આવશે. પ્રાણીઓ પણ જાણે સમજી જાય છે કે આજે તેમના માટે કંઈક ખાસ આવ્યું છે. આ પરંપરા માત્ર દાન નથી, પણ એક સામાજિક સંદેશ પણ છે. આજના યુગમાં જ્યારે લોકો પોતાના સ્વાર્થમાં ડૂબી ગયા છે, ત્યારે વખત પરના લોકો બતાવે છે કે સાચી ખુશી તો દૂસરાની સેવામાં છે. તેઓ બતાવે છે કે પ્રાણીઓ પણ આપણા પરિવારનો ભાગ છે અને તેમની સંભાળ લેવી એ આપણી જવાબદારી છે. આ વાત સાંભળીને કદાચ તમને લાગતું હશે કે આ તો એક સામાન્ય દાનની વાત છે, પણ હકીકતમાં આ એક મહાન પરંપરા છે જે આપણી સંસ્કૃતિની સાચી ઓળખ છે. આ પરંપરા દર્શાવે છે કે ગુજરાતી સમાજમાં કરુણા અને દયાની ભાવના કેટલી ઊંડી છે. વખત પરના લોકો આ પરંપરા દ્વારા આવતી પેઢીઓને શીખવાડે છે કે સાચો તહેવાર તો ત્યારે મનાવાય જ્યારે આપણે બીજાની ખુશીમાં ભાગીદાર બનીએ.
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.